રાજકોટના ટીઆરપી અગ્નિકાંડમાં દાઝી ગયા બાદ રાજકોટ પોલીસ કમિશનરનો વિચિત્ર નિર્ણય સામે આવ્યો છે, જ્યાં પોલીસ કમિશનર કચેરીમાં મીડિયાની પ્રવેશ બંધી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આજે રાજ્ય સરકારે બનાવેલી ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીનો રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ થવાનો હોય ત્યારે ટીઆરપી ગેમ ઝોનમાં સત્યાવીસ નિર્દોષ નાગરિકોના મોત અંગે જવાબદાર સંચાલકો, અધિકારીઓ અને પદાધિકારીઓ સામે પગલાં લેવા કે કેમ તે હાઈકોર્ટના અવલોકનના આધારે સ્પષ્ટ થશે. સીટનો રિપોર્ટ સિનિયર આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદી અને તેમની ચાર સભ્યોની ટીમે રજૂ કર્યો છે. ત્યારે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના ત્રણ આઈએએસ સભ્યોએ ઉચ્ચ અધિકારીઓની તપાસ કરી છે. આઈપીએસ અધિકારી પી સ્વરૂપના અધ્યક્ષસ્થાને નિમાયેલી ત્રણ સભ્યોની કમિટીએ રાજકોટના પૂર્વ કમિશનર અમિત અરોરા અને પૂર્વ કમિશનર આનંદ પટેલને બોલાવીને પૂછપરછ કરી હતી. આ રિપોર્ટ પણ સીટની જેમ હાઈકોર્ટમાં રજૂ થવાનો છે. તો શું પોલીસ અગ્નિકાંડના ગોડફાધરને છાવરવા માટે આ પ્રકારના નિયમો બનાવી રહી છે? જો કે આ અગાઉ પણ તોડફોડ સહિતના તોડકાંડ સહિતના અનેક મુદ્દે રાજકોટ પોલીસ પણ બદનામ થઈ ચૂકી છે.
રાજકોટના લોક પ્રશ્નમાં રસ નથી, માત્ર ને માત્ર દારૂ અડાના, દારૂ અને જુગારના અડ્ડાના હપ્તા લેવામાં રાજકોટ પોલીસ કમિશનર સક્રિય છે અને એનો હપ્તો ભારતીય જનતા પાર્ટીમાં ગાંધીનગર લગીના પહોંચાડે છે. જ્યારે કોંગ્રેસ એક વિરોધ પક્ષ તરીકે આજે જે ટીઆરપી ગેમની અંદર સાગઠિયા નામના વ્યક્તિ પાસે કરોડો રૂપિયાની જે સંપત્તિ પકડાણી, એનો નાર્કો ટેસ્ટ કરાવવાની માંગ સાથે એમની સાથે કોણ કોણ જોડાયેલા છે, સત્ય હકીકત રાજકોટની જનતા સામે આવે તે પ્રશ્ન લઈને અમે ગયા છીએ.
સાગઠિયાના વહીવટ કોણ કરતા હતા એ જાણવા માટે અમે નાર્કો ટેસ્ટ ટેસ્ટ માટે કર્યું હતું. સાગઠિયાએ ઓછામાં ઓછા સાતસો કરોડના કૌભાંડો કર્યા છે, એ આ પ્રજાના જ પૈસા છે. એ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા. ખરેખર ગેરવ્યાજબી વાત છે. આ પોલીસ કમિશનર લોકશાહીનું અપહરણ કર્યું છે. મીડિયા છે એ ચોથી જાગીર છે. મીડિયાના લોકો અંદર આવે તો જ એને ખ્યાલ સાચો.